મોડાસા તાલુકાના દધાલિયા ગામે શિક્ષકના નિવૃત્તિ સમારોહના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આયોજન કકરાઈ માતાજીના મંદિર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષક આગેવાનો, શિક્ષણ સાથે સંકળાયેલા મહાનુભાવો તેમજ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને નિવૃત્ત થયેલા શિક્ષકનું સન્માન કરીને તેઓને ભાવભેર વિદાય આપવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લા માધ્યમિક શિક્ષણ સંઘના આગેવાન રહી ચૂકેલા નાનજીભાઈએ શિક્ષણ માટે અનેક કાર્યો કર્યા છે. આ સાથે જ શિક્ષકોના વિવિધ પડતર પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે પણ તેમણે અથાગ મહેનત કરી છે અને હવે તેઓ નિવૃત્ત થયા છે ત્યારે આ નિવૃત્તિનો સમયગાળો ખૂબ જ આનંદમય નીવડે તે માટે પણ શિક્ષક મિત્રોએ ખાસ અભિનંદન પાઠવ્યા હતા.
ભાઈ શ્રી નાનજીભાઈના વય નિવૃત્તિને કારણે જ્યારે અહીં સન્માન સમારંભ કકરાઈ માતાના મંદિરે રાખવામાં આવેલ છે. ભાઈ શ્રી નાનજીભાઈ સાબરકાંઠા જિલ્લામાં માધ્યમિક શિક્ષક સંઘમાં ઉપપ્રમુખથી માંડીને વિવિધ હોદ્દાઓ ઉપર ખૂબ સુંદર કામગીરી કરી. શિક્ષકોના પ્રશ્નો હોય કે અન્ય કોઈ રજૂઆત હોય, ખૂબ ઉત્સાહથી સંઘમાં સાથે રહી ખૂબ સુંદર કામગીરી કરી છે. બાકી નિવૃત્તિ પછી સમાજ માટે અને શિક્ષણ માટે સતત કાર્યરત રહે.
સારસ્વત મિત્ર અને અમારા નાનજીભાઈ પ્રણામી વય નિવૃત્ત થતા હોય, એમનો નાનજીભાઈનું જીવન છે એ ખૂબ દીર્ઘાયુ જીવન એ ભોગવે અને નિરામય સ્વાસ્થ્ય એ ભોગવે એવી અમારી શુભકામનાઓ.